સરયૂનગર જૂના ડીસામાં સ્થિત મહાત્માની 24મી પુણ્યતિથિની ભક્તિસભર માહોલમાં ઉજવણી થઈ. હજારો ભક્તોએ ગુરુપૂજન અને સદગુરુ સરયુશરણ મહારાજની દિવ્ય ચેતનાને યાદ કરી. પુણ્યતિથિએ ભંડારા મહોત્સવને અનેક સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા. ડીસા રાજપુર જૂના ડીસા રોડ નજીક રેલવે નાળા સમીપે શોભતા સુંદર નયનરમ્ય પ્રાકૃતિક વાતાવરણમાં સ્થિત શ્રી સરયુશરણ આશ્રમ અને હનુમાન મંદિરે આ પાવન જગ્યાના સર્જક અને સંવર્ધક સિદ્ધ તપસ્વી રામાનંદી મહારાજ બ્રહ્મલીન આત્માની પુણ્યતિથિ ભક્તિસભર મંગળમય વાતાવરણમાં હાલના મહંત પૂજ્ય ગોવિંદદાસ મહારાજ ઉર્ફ ફલાહારીની પાવન નિશ્રામાં યોજાઈ. આ પ્રસંગે હજારો ભક્તોએ ગુરુપૂજન અને સદગુરુ સરયુશરણ મહારાજની દિવ્ય ચેતનાને યાદ કરી હતી. કારતક વદ અમાસના દિવસે બ્રહ્મલીન થયેલા સિદ્ધ મહારાજ સદગુરુ સરયુશરણ મહારાજની 24મી પુણ્યતિથિને લઈ આશ્રમ પરિસરમાં ભંડારા પ્રસંગે અનેક સંતો મહંતોએ પણ હાજરી આપી હતી. આ પરમહંસ આશ્રમ સાથે સતત 45 વર્ષથી સંકળાયેલા વરિષ્ઠ નાગરિક અને ગ્રામીણ પત્રકાર સંઘ ગાંધીનગરના વરિષ્ઠ પત્રકાર બુઝુર્ગ ભૂદેવ રમેશભાઈ બી મહેતાએ જણાવ્યું હતું કે આ એક એવી પાવન ભૂમિ છે કે જ્યાં મનના તાપ સંતાપ શાંત બની જાય છે. આ એક આકાશ વૃત્તિ પર નભતી સંસ્થા છે અને જ્યાં અનેક મોટા મોટા ધાર્મિક પ્રસંગો લાખોના ખર્ચે ઉજવાઈ ગયા છે, પરંતુ ક્યાંય પૈસાની તંગી કે પ્રસંગે એક પણ અજુગતું કદી બન્યું નથી. એક સમયની બંજર ભૂમિને બ્રહ્મલીન મહાત્મા પૂજ્ય સરયુશરણ મહારાજના તપના પ્રભાવે વૃંદાવન બનાવ્યું છે અને વર્તમાન મહંત ફલહારી મહાત્મા ગોવિંદદાસ મહારાજ તપ અને ત્યાગી બની ઉત્સવો એમની નિશ્રામાં ઉજવાય છે. ત્યારે બ્રહ્મલીન સરયુશરણ મહારાજની 24મી પુણ્યતિથિના પ્રસંગે પૂજ્ય બ્રહ્મલીન સરયુશરણ મહારાજના વર્ષો જૂના સેવકો, ડીસા રાજપુર અને જૂના ડીસાના સરયુશરણ મહારાજના શિષ્યો સહિત ભક્તોનો વિશાળ સમુદાયે ભોજન પ્રસાદી અને ભજન પ્રસાદીની મોજ માણી ખૂબ જ દિવ્યતા સાથે સદગુરુ સરયુશરણ મહારાજની પુણ્યતિથિ ઉજવણી કરવામાં આવી હતી.